ભાઈ, કોણ કે કે વિસનગરમાં ફોલોઅર્સ ના ભાઈ આપણા વિડીયો જોવો છો ને અને તમારા મોબાઈલની ખરીદી કરી ક્યાં કરવાની? ભાઈ, વિસનગર અંદર માય ફોનમાં ભાઈ બધા મોબાઈલ સસ્તા થઈ ગયા, સાચી વાત છે ભાઈ?
હા, એકદમ સસ્તા, ઓનલાઈન કરતા એકદમ ઓછા.
તમારે ત્યાં લેવાનો ફાયદો, બધું ઓનલાઈન તો મળે છે, બીજી દુકાનમાં મળે છે.
ઓનલાઈન ની અંદર તમે દેખશો એના કરતા આપણા ત્યાં પાંચસો હજાર નીચો જશે. અહીંયા દેખીને તમારે પાંચસો લઈ જવાના, બરાબર?
ઉધાર આપશો કે નહીં?
હા, હપ્તા થઈ જશે ને.
લોન વાળું થઈ જાય.
લોન થઈ જશે, એકદમ થઈ જશે.
હવે આપણી પાસે તમારી પાસે લેવાનો ફાયદો બીજો મને કહેજો કે હું લેવાનો.
પછી- બીજો ફાયદો, તમે કોઈ પણ મોબાઈલ લેશો, તમને સ્માર્ટ વોચ ફ્રીમાં આપવામાં આવશે.
સ્માર્ટ વોચ આપી દેવાની.
હા, એકદમ ફ્રીમાં.
પછી એના ઉપર એ કહેતા
ત્રીસ એપ્રિલ સુધી. પછી તમારે પચીસ હજાર ઉપરનો મોબાઈલ હશે તો પ્રા- વરમોરા કંપનીનું આખું કિચન સેટ આપી દઈશું.
પછી?
પછી તમે પાંત્રીસ હજાર ઉપર હશે તો તમને પ્રાયોરિટી કંપનીની ટ્રોલી બેગ સાત હજાર એકસો પચાસ ની એમઆરપી વાળી બિલકુલ ફ્રી આપી દેવામાં આવશે.
અને જેને જેને આઈફોન ના શોખ હોય ને ભાઈ, ચોવીસો ના હપ્તે તમને.
હા, ચોવીસો ના હપ્તે થઈ જશે.
બીજું, અત્યારે નવા લેટેસ્ટ મોબાઈલ આવે એ તો ના હોય ને તમારી પાસે? હજુ ક્યાંથી આવ્યો?
ના ના, દરેકે દરેક લેટેસ્ટ મોબાઈલ આપણા અવેલેબલ થઈ જશે.
અત્યારે ઓપ્પો નો ઓલો પાણીમાં પડે તો કઈ ના થાય, એ મળે કે નહીં?
એફ ઓગણત્રીસ મળી જશે ને એની અંદર વીસ ઓગણત્રીસ તારીખે લોન્ચ થાય છે માર્કેટમાં, પણ અત્યારે હાલથી બુકિંગ ચાલુ થઈ ગયું છે. એડવાન્સ બુકિંગ કરાવશે એના આ ગિફ્ટો સિવાય એક ઓપ્પો કંપનીની એક્સ્ટ્રા ગિફ્ટ મળશે.
અને આ દુકાનમાં કંઈ પણ તમે દસ રૂપિયાની ખરીદી કરશો તો તમને શ્યોર ગિફ્ટ મળવાની છે. એસી કેટલામાં આપવાના?
એસી તમને પાંત્રીસ હજાર થી દોઢ ટન ઇન્વર્ટર વાળા.
ભાઈ, નવા મોબાઈલ ખરીદી કરવા તો ક્યાં આવવાનું અમારે?
My phone, નવ, તાલુકા પંચાયત માર્કેટ, સ્ટેશન રોડ, વિસનગર.